હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hardik Online Servicesમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું Mini Tractor Subsidy Sahay Yojana વિશે. તો સૌપ્રથમ તમારે ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરવાનું રહેશે ikhedut. જેવું તમે ikhedut ઉપર ક્લિક કરશો એટલે પહેલી જ લિંક તમને જોવા જડી જશે, ikhedut પોર્ટલ. એ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જો નવા રજિસ્ટ્રેશન હોય તો લાભાર્થી ઉપર ક્લિક કરવાનું રહેશે અથવા લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો સૌપ્રથમ લોગિન ઉપર ક્લિક કરી લઈએ. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે યુઝર આઈડીમાં તમારા નંબર નાખવાના હશે અને જો તમને પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ અથવા ઓટીપી બંને દ્વારા તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ કેપ્ચા નાખી અને આપણે સૌપ્રથમ લોગિન કરી લઈએ. જેવું તમે લોગિન કરો એટલે વિભાગમાં સર્ચ કરવાનું રહેશે બાગાયતી વિભાગ. જેવું તમે બાગાયતી વિભાગમાં ક્લિક કરી અને શોધો ઉપર ક્લિક કરશો ત્યારબાદ કૃષિ યાંત્રિકરણ પ્રોત્સાહન કરવાનો કાર્યક્રમ, એના ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. તો ચાલો આપણે પહેલાં દસ્તાવેજ જોઈ લઈએ કે શું શું દસ્તાવેજ જોશે અને શું શું સબસિડી છે. વધુ જુઓ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું એના ઉપર ક્લિક કરશો એટલે તમને પહેલું જ બતાવી દેશે કે મિની ટ્રેક્ટર વીસ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર માટે સબસિડી છે પચીસ ટકા એટલે કે પંચોતેર હજાર રૂપિયો. અને બીજું છે એમાં રોટાવેટર, એની એંસી હજાર સુધીની ખરીદી કરશો તો તેમાં તમને ચાલીસ હજાર સબસિડી મળવાપાત્ર રહેશે. અને ત્રીજું છે કલ્ટિવેટર એટલે કે દાંતી, એમાં તમને સબસિડી મળવાપાત્ર રહેશે દસ હજાર. ચોથું છે ટેલર મિની ટ્રોલી, એમાં તમારી સબસિડી રહેશે એંસી હજાર સુધીની. અને પાંચમું છે મિની પાણીનું ટેન્કર, એને તમને ખરીદી ઉપર મળશે પચાસ ટકા સબસિડી. આ હતી બધી મિની ટ્રેક્ટરની સબસિડીઓ. I hope કે તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે. આવા જ નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Hardik Online Servicesને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર પચીસ.